નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 13.3ના પ્રશ્ન નંબર 3ના દાખલાની ચર્ચા કરવાની છે. અગાઉના વિડીયો રેડી કે જેની અંદર સ્વાધ્યાય 13.1 અને સ્વાધ્યાય 13.2 તેમજ સ્વાધ્યાય 13.3ના પહેલા અને બીજા પ્રશ્નના આપણે લોકોએ વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂક્યા છે, જે અત્યાર સુધી તમે વિદ્યાર્થી મિત્રો ન જોયા હોય તો ચોક્કસથી જોઈ નાખજો. અને એની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ દાખલા નંબર 3. ખાસ અગત્યનો દાખલો છે અને સ્ટાન્ડર્ડવાળા રાખેલા વિદ્યાર્થીઓ માટે તો ખાસ અગત્યનો દાખલો છે. તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે દાખલા 3ની રકમ કંઈક આવી આપેલી છે. એક જીવન વીમા એજન્ટ 100 પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું, જેમની ઉંમર 18 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસી આપવામાં આવી હોય તો તેમનો મધ્યસ્થ શોધવાનો છે. હવે રકમ અત્યાર સુધીમાં તમારે વિદ્યાર્થી મિત્રો કયા પ્રકારની આવતી હતી? તો કે આ જગ્યાએ તમને લોકોને વર્ગ આપેલા હતા, રેડી, 0 થી 10, 10 થી 20, 20 થી 30 એ પ્રકારના વર્ગો આપેલા હતા અને અહીંયા તમને લોકોને આવૃત્તિ આપેલી હતી. હવે આ દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો ઓલરેડી સંચય આવૃત્તિમાં ફેરવીને આપેલું છે. એટલે સંચય આવૃત્તિ બે પ્રકારની હોય, થી ઓછા પ્રકારની અને થી વધુ પ્રકારની. તો અહીંયા થી ઓછા પ્રકારની આવૃત્તિ વિતરણ તમને બતાવવામાં આવેલું છે. તો આ તમને આપેલી છે એ આવૃત્તિ નથી, એ સંચય આવૃત્તિ છે. ખ્યાલ આવી ગયો? તો અહીંયા તમને લોકોને વર્ગો જે આપેલા છે થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ થયું છે અને સંચય આવૃત્તિ તમને લોકોને અહીંયા આપેલી છે. તો સૌ પ્રથમ તમારે લોકોએ કોષ્ટકની રચના કરવા માટે વર્ગમાં ફેરવવું પડશે અને સંચય આવૃત્તિ આપેલી છે એમાંથી આવૃત્તિ મેળવવી પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર કામની શરૂઆત કરીએ. તો કે દાખલાની અંદર તમારે લોકોએ કંઈક આ કામ આવું કરવું પડશે. ચાલો, તો મધ્યસ્થ માટે તમારે કામ કરવાનું છે. તો સૌ પ્રથમ આવશે વિદ્યાર્થી મિત્રો કોષ્ટક તૈયાર કરવા માટે વર્ગ, એના પછી આવશે આવૃત્તિ અને બીજું આવશે સંચય આવૃત્તિ. ચાલો, વર્ગની અંદર અહીંયા 20 થી ઓછી, 25 થી ઓછી એવું લખેલું છે, તો એને ફેરવવું પડશે. અને અહીંયા એક ખાસ બાબતનું ધ્યાન રાખજો, 18 વર્ષથી વધુ ઉંમર હોય તો જ પોલિસી મળે, રેડી, અને 60 વર્ષથી ઓછી ઉંમર હોવી જોઈએ. તો અહીંયા 5 5 નો ગાળો તમને આપેલો છે, તો 15 થી 20 ન લખી શકાય, આ ધ્યાનમાં લેજો. રેડી, આ વસ્તુ ખાસ ધ્યાનમાં લેજો. આના જેવો જ દાખલો ઉદાહરણ નંબર 7 તમને આપેલો છે.
તો અહીંયા ખાસ ધ્યાનમાં લેજો. તો અહીંયા શું તમે લખી શકો? 20 થી ઓછી એવું પણ લખી શકો, અથવા પેલો વર્ગ છે તો 18 થી 20 પણ ચાલે. તો આપણે અહીંયા છે ને 20 થી ઓછી એમ જ લખશું, તો 20 થી ઓછી. બીજો વર્ગ કયો આવશે? 20 થી 25. ત્રીજો વર્ગ કયો આવશે? 5 5 ના ગાળે છે, 25 થી 30, 30 થી 35, 35 થી 40, 40 થી 45, 45 થી 50, 50 થી 55 અને 55 થી વિદ્યાર્થી મિત્રો 60. આ તૈયાર થઈ ગયું તમારા માટે. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો આપણે પોલિસી ધારકોની સંખ્યા માટે, તો કે અહીંયા તમને લોકોને 20 થી ઓછી તો કેટલા આપેલા હતા? 2. ત્યારબાદ કેટલા આપેલા છે? 6. એટલે આ બેઠે બેઠી રકમ લખશું આપણે. તો અહીંયા કેટલા આવશે? 24, 45, 78, પછી 89, પછી 92, પછી 98 અને પછી કેટલા આપેલા છે? 100. ચાલો, સંચય આવૃત્તિ આપેલી હતી. અત્યાર લગીને આપણે લોકો બધા દાખલામાં સંચય આવૃત્તિ મેળવતા હતા. આગળના બે ભાગના દાખલા ગયા છે, જેની અંદર પહેલા અને બીજા દાખલામાં મધ્યસ્થ શોધતી વખતે આપણે લોકો આવૃત્તિ આપેલી હતી, એટલે આપણે સંચય આવૃત્તિ મેળવતા હતા. તો સંચય આવૃત્તિ આપેલી છે ને આપણે આવૃત્તિ મેળવવાની, તો 2 ના 2 કેમ આવશે? એમના એમ આવશે. બીજું શું થઈ જશે? તો કે વિદ્યાર્થી મિત્રો 6 માંથી 2 ને બાદ કરો કેટલા મળે? 4 મળે. 24 માંથી 6 બાદ કરો કેટલા મળશે? 18. 45 માંથી 24 ને બાદ કરો તો કેટલા થઈ ગયા? 1 અને અહીંયા 2 એટલે 21. 78 માંથી 45 બાદ કરો કેટલા થઈ જાય? 33. રેડી? 89 માંથી 78 બાદ કરો કેટલા થઈ જાય? 11. રેડી? 92 માંથી 89 બાદ કરો કેટલા મળશે આપણને લોકોને? તો કે 3. ત્યારબાદ 98 માંથી 92 બાદ કરો તો કેટલા થઈ ગયા તમારા માટે? 6. 100 માંથી 98 બાદ કરો કેટલા મળી ગયા? 2. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ કરીને ધ્યાન રાખજો, સિગ્મા એફઆઈ એટલે કે કુલ આવૃત્તિ મેળવવા માટે, અથવા તો એને એન પણ કહેવાય, મેળવવા માટે. હવે અહીંયા ધ્યાન આપો, સરવાળો આ રીતે કરજો. 2 ને 4 કેટલા થઈ ગયા? 6. 6 ને 8 કેટલા થઈ ગયા? 14, 15, 16, 17, 18, 19, 20, 21 ને 22, 22 ને 6 કેટલા થઈ ગયા? તો કે 22 ને 6 28, 28 ને 2 કેટલા થાય? 30. 30 નો 0 વિદા પડી 3, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો અહીંયા 100 કમ્પ્લીટલી આપણને મળી જાય છે, એટલે આપણો દાખલો સાચો છે.
રેડી? કોષ્ટક મતલબમાં આપણું સાચું છે. હવે આ સાદો મધ્યસ્થ મતલબમાં મધ્યસ્થની અંદર તમારે લોકોએ કોઈ ખૂટતી આવૃત્તિ વાળું પદ નથી, એટલે આપણે એને સાદો મધ્યસ્થ કહીએ છીએ. રેડી? તો ખૂટતી આવૃત્તિનું પદ નથી એટલે એન તમને આપેલો છે, તો અહીંયા શું કરવું પડશે? n/2 કરવું પડશે. તો n/2 આપણે કરશું એટલે 100 ભાંગ્યા કેટલા થઈ ગયા? 2. 100 ભાંગ્યા 2 એટલે મને કેટલા મળી ગયા? 50. હવે 50 છે એનો સમાવેશ કઈ સંચય આવૃત્તિ, કઈ સૌથી પહેલી સંચય આવૃત્તિ છે જે n/2 નો સમાવેશ કરી લે છે? તો અહીંયા આવશે 78. તો વિદ્યાર્થી મિત્રો આપણે આ કોષ્ટકને ધારી લેશું. આ કોષ્ટકને આપણે ધારી લીધું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મધ્યસ્થ વર્ગમાં L બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે મધ્યસ્થ વર્ગની અંદર અહીંયા 35 થી 40 આવશે, તો અધસીમા કેટલી મળશે? 35. હાલો, F કેટલો મળશે? તો કે F બરાબર આપણને મળી ગયા 33. ચાલો, CF કેટલો આવશે? તો કે CF બરાબર 45 થઈ ગયો. H બરાબર કેટલા છે? તો કે H બરાબર આપણને મળી જશે અહીંયા 5. રેડી? આપણું કામ થઈ ગયું. વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્ર એપ્લાય કરીએ. તો સૂત્રની અંદર સૂત્ર આપણે એપ્લાય કરશું. ચાલો, મધ્યસ્થ M બરાબર L plus કૌંસની અંદર n/2 minus CF છેદમાં F ગુણ્યા H. ચાલો કિંમત અંદર એડ કરી દઈએ. તો કિંમત એડ કરીએ તો L બરાબર કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 35 પ્લસ કૌંસની અંદર n/2 એટલે કેટલા આવી ગયા? 50 માઇનસ CF બરાબર કેટલા આવશે? 45 છેદમાં કેટલા થઈ ગયા? F બરાબર 33 ગુણ્યા કેટલા આવશે? H બરાબર તો કે 5. થઈ ગયું. હવે આપણે લોકોએ અહીંયા ખાલી અંશમાં જ કામ કરવું પડશે. તો બરાબર કરીને 35 ના 35 પ્લસ 50 માંથી 45 ને તમે બાદ કરો એટલે કેટલા થઈ ગયા? 5 છેદમાં 33 અને ગુણ્યા કેટલા આવી ગયા? 5. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગ ઉડે છે અંશ અને છેદમાં? તો કે નહીં. તો અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. તો 35 પ્લસ પચું પચું 25 ના છેદમાં કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? 33. હવે 25 ભાંગ્યા આપણે કેટલા કરવાના છે? 33. તો 25 ભાંગ્યા 33 વિદ્યાર્થી મિત્રો આપણે કરીએ ને તો અહીંયા 35 પ્લસ 0.7575 થાય. રેડી? તો આને રાઉન્ડ ફિગર કરવા માટે આપણે શું કરશું? તો કે અહીંયા જો ત્રીજો નંબર જે છે, ત્રીજો અંક એ 5 કે 5 કરતા મોટો હોય તો આગળની સંખ્યામાં એક ઉમેરી દેવાનો. તો અહીંયા શું થઈ ગયું? 35 પ્લસ 0.76. તો અહીંયા તમને જવાબ મળી ગયો 35.76. આ દાખલાનો આપણને વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ જે છે એ 35.76 મળે છે.
રેડી? તો અહીંયા તમને શું કીધું છે કે વ્યક્તિઓની પોલિસીઓ આપવામાં આવી છે, તો મધ્યસ્થ, તો ઉંમર માટેનો મધ્યસ્થ તમને કેટલો મળે છે? 35.76. આમ ઉંમર માટેનો મધ્યસ્થ 35.76 મળે. રેડી? તો આમ વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી નાખીએ. રેડી? અને એકદમ સરળ અને સિમ્પલ વસ્તુ હતી. આ દાખલાની અંદર તમારે લોકોએ શરૂઆતનું એટલે કે કોષ્ટક બનાવવામાં ધ્યાન આપવાનું છે. આ દાખલાની અંદર સૂત્ર જગનું તમને માહિતી મળી જાય તો દાખલો એકદમ સરળ છે. રેડી? આમાં કોષ્ટક તૈયાર કરવું ને એ તમારા માટે અગત્યની બાબત છે. ખાસ કરીને ઉદાહરણ નંબર 7 આની જેવો જ છે, સિમિલર એક્ઝામ્પલ તમને આપેલો છે. અને એક સ્વાધ્યાય આપણું ચોપડીમાંથી કેન્સલ કર્યું હતું ને કે સ્વાધ્યાય 13.4, એની અંદર પ્રશ્ન નંબર 1 યા તો 2 છે, જેની અંદર તમને આ જ પ્રકારે માહિતી આપેલી છે. રેડી? તો આ દાખલાની પ્રેક્ટિસ ખાસ કરીને સ્ટાન્ડર્ડ રાખતા વિદ્યાર્થીઓ ખાસ કરીને આ દાખલાની પ્રેક્ટિસ કરજો. રેડી? તો ઉદાહરણ નંબર 7 અને આ દાખલા ઉપર આપણે થમ કરીએ છીએ, કારણ કે અગત્યના બે દાખલા છે, પૂછી શકે એવી શક્યતાવાળા દાખલા છે. તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. કોષ્ટક બનાવવામાં કોઈ પ્રોબ્લેમ નથી, એકદમ આસાનીથી તમે કોષ્ટક બનાવી શકો. કઈ રીતેનું બાબતનું ધ્યાન રાખવાનું છે, એક તો મેં રકમની અંદર ધ્યાન રાખ્યું હતું, કારણ કે અહીંયા 18 વર્ષથી વધુ છે. રેડી? અને અહીંયા તમે જો 5 5ના ગાળે લેવા જાઓ તો પહેલો ગાળો છે ને એ 15થી 20 આવે, એટલે ત્યાં તમારી મિસ્ટેક થવાની શક્યતા રહેલી છે. બીજું કે 5 5નો ગાળો છે એટલે પેલું અવલોકન એમના પેલું વર્ગ છે ને એ આપણે એમને લઈ લીધો 20થી ઓછો, અને પછી છે ને 5 5ના ગાળે આપણે 60 વર્ષ સુધી એના ભાગ પર નાખ્યા. આવૃત્તિ લખી નાખી, આવૃત્તિ સંચય આવૃત્તિ આપેલી. સર અમને ખબર કેમ પડશે કે સંચય આવૃત્તિ છે? તો બાપુ જો તમને 3 ઓછાનું કોષ્ટક આપેલું હોય ને તો અહીંયા તમને સંચય આવૃત્તિ છે, અને એમ ન ખબર પડે ને તો આ યાદ રાખો, સતત જો વધતું જ હોય તો એ સંચય આવૃત્તિ હોય, અને વધઘટ થતી હોય ને એ તમારા માટે આવૃત્તિ હોય, આ યાદ રાખવાનું. રેડી? આવું બની શકે, મતલબમાં આ શોર્ટ ફોર્મમાં આપણે લોકો આ રીતે યાદ રાખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે દાખલાને ડન કરી ચૂક્યા છીએ. તમને દાખલો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરો, અને ન આવડતા દાખલા હોય એની કમેન્ટ કરો. હેતુલક્ષી પણ તમને ન આવડતા હોય તો એની કમેન્ટ કરો. કમેન્ટ કરશો તો અમને ખ્યાલ આવશે કે ભાઈ આ પ્રકારના દાખલા તમને ખબર પડી નથી, તો એ દાખલાનું સોલ્યુશન અમારી બનતી કોશિશે અમે તમને આપશું. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબી દો, જેથી તમને લોકોને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.